તો ચાલો બાળકો, તમને વાર્તામાં, નાની નાની વાર્તામાં મજા આવે છે ને? કેવી લાગે છે વાર્તાઓ? તો આજે આપણે એક નવી વાર્તા વાંચીશું, જેના અંદર એક સિંહ છે, એને અંબાડી પર બેસવાનું મન થાય છે. તો ટાઇટલ છે વાર્તાનું સિંહની અંબાડી. જો છે, હાથી પર અંબાડી લગાવીને સિંહ બેઠો છે. તો ચાલો શરૂ કરીએ. સિંહ જંગલનો રાજા હતો. એક દિવસ તેણે શહેરના રાજાને જોયો. રાજા હાથી ઉપર ગૌરવથી ટટ્ટાર બેઠો હતો. સિંહે વિચાર કર્યો કે હું પણ આમ વટથી હાથી ઉપર બેસીશ. હવે તેણે જંગલના હાથીને બોલાવ્યો. સિંહે હાથીને પોતાના મનની ઈચ્છા કહી. બિચારો હાથી તો ગભરાઈ ગયો. તેણે કહ્યું કે મહારાજ, શહેરના રાજાની નકલ કરવી ઠીક નથી, એ તમને નહીં શોભે. રાઈટ? સિંહ તો જીદે ભરાયો જીદે ભરાયો હતો. તે હાથી પર બેઠો, પણ તે શહેરના રાજા જેવો શાહી કેવી રીતે લાગે? એ મૂરખ દેખાતો હતો. ખાલી હાથી પર બેસી ગયો તો વાંદરો જોઈને એને કહે છે કે આ તો સહી નથી, રાઈટ? વાંદરાએ કહ્યું, મહારાજ, રાજા અંબાડી પર બેસે આમ નહીં. સિંહે કહ્યું, જાઓ, અંબાડી બનાવનારને બોલાવી લાવો. હવે એને અંબાડી બી બનાવવી છે, એના પર બેસવું છે. તો હવે શું થાય છે? અંબાડી બનાવનાર આવ્યો. તેણે શાહી અંબાડી બનાવી. હાથીની પીઠ ઉપર અંબાડી મૂકી દેવામાં આવી. સિંહે કૂદીને તેમાં બેસી ગયો. હવે ઉપર ચડીને તો બેસી ગયો એ, પણ જેવો હાથી ચાલવા લાગ્યો કે અંબાડી હાલક ડુલક થવા લાગી. તે બરાબર બંધાઈ નહોતી. અંબાડી એક ઝાડની ડાળી સાથે અથડાઈ ગઈ અને પલટી ખાઈ ગઈ. ઝાડ સાથે અથડાઈ જાય છે અને નીચે પડી જાય છે સિંહ. શું થાય છે હવે આગળ જોઈએ આપણે. સિંહ તો ધડામ દઈને નીચે પડ્યો. ત્યાર પછી સિંહ કદી પણ હાથી પર બેઠો નહીં. તેણે કહ્યું, પગે ચાલવું સૌથી સારું. <laughs> તો તમને શું સમજ પડી આના અંદર? કે આપણું જે ઓલું હોય એને આપણે ઓલું રાખવું જોઈએ. કોઈનું જોઈને આપણે એના પ્રમાણે કરવા ના જવું જોઈએ. ઠીક છે? તો કેવી લાગી વાર્તા? આ હતી સિંહની અંબાડી વાર્તાનું નામ. ચલો, ફરી મળીશું.